નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી કટ્ટાની અંદર આવી ગઈ છે અને આપણે હરાજીનો બીજો ભાગ બનાવીએ છીએ. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે. તો આપણે હરાજીમાં જઈએ અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે. તેજી મંદીની વાત કરીએ તો ભાઈ, કાલ જેવું જ બજાર જોવા મળે છે ભાઈ. આ તુવેરનો ભાવ 1268 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1268 ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1268. ભાઈ, આ તુવેરનો ભાવ 1292 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1292 ભાવ. જો આ તુવેરનો ભાવ 1418 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1418 ભાવનો આજનો. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1419 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1419 ભાવનો આજનો. જો આ તુવેરનો ભાવ 1368 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તુવેર, જોઈ લો, 1368 ભાવનો આજનો. જો ક્વોલિટી, 1368. આ તુવેરનો ભાવ 1402 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1402 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1432 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1432 ભાવનો આજનો. જો આ તુવેરનો ભાવ 1419 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1419 ભાવ. જોઈ લો ભાઈ, 1419 ભાવ. આ તુવેરનો ભાવ 1338 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો છે ભાઈ આમાં વધારે, 1338 ભાવ. જોઈ લો ભાઈ ક્વોલિટી, 1338 ભાવ. આ તુવેરનો ભાવ 1345 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1345 ભાવનો આજનો. જો ભાઈ, 1345 ભાવ. આ તુવેરનો ભાવ 1338 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જો 1338 ભાવ. જોઈ લો ભાઈ, 1338. ભાઈ, ક્રીમ બોલ્ટ હે, 1409 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1409 ભાવ આજનો. જોઈ લો ભાઈ ક્વોલિટી, 1409 ભાવ ક્રીમ બોલ્ટ. ભાઈ, આ તુવેરનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તુવેર, 1440 ભાવનો આજનો. જો ભાઈ, 1440 ભાવ.
આ તુવેરનો ભાવ 1370 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1370 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1350 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ, 1350 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1350 ભાવ. આ તુવેરનો ભાવ 1340 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, આમાં લીલો દાણો હે ભાઈ વધારે, જોઈ લ્યો. 1340 ભાવનો. જો, 1340 ભાવ. ભાઈ, ક્રીમ બોલ્ટ હે, 1430 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1430 રૂપિયા ભાવ આજનો ભાઈ ક્રીમ બોલ્ટનો. જોવો ક્વોલિટી, 1430 ભાવ ક્રીમ બોલ્ટ. આ તુવેરનો ભાવ 1448 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1448 ભાવનો, 1448. આ તુવેરનો ભાવ 1460 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જો ભાઈ આવી છે, 1460 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1460 ભાવ. આ તુવેરનો ભાવ 1431 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1431 ભાવ. જુઓ ભાઈ, 1431. ભાઈ, આ તુવેરનો ભાવ 1489 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1489 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, 1489 ભાવ. આ તુવેરનો ભાવ 1404 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1404 ભાવનો આજનો. જુઓ, 1404 ભાવ. આ તુવેરનો ભાવ 1378 થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ, 1378 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1408 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1408 ભાવનો આજનો. જુઓ ભાઈ, જાપાને 1428 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, લીલો દાણો હે ભાઈ એમાં, 1428 ભાવનો આજનો. જુઓ, 1428 ભાવ. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1300 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1300 રૂપિયા ભાવનો આજનો, 1300 ભાવ. આ તુવેરનો ભાવ 1375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1375 ભાવ. જોઈ લો ભાઈ, 1375. આ તુવેરનો ભાવ 1471 થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1471 ભાવ. જુઓ ક્વોલિટી, 1471.
આ તુવેરનો ભાવ 1318 થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1318 ભાવ. જુઓ, 1318.